આ બકરો આવે હા, ઉભો રખાવ.
સાઈડમાં કરાવી લે, સાઈડમાં કરાવી.
સાઈડમાં કરા, સાઈડમાં કરા. હવે ચલો રાખો.
હે, ઉભા રાખ્યા હે?
ઉભા રાખ.
પૂછ્યું તે લાયસન્સ વીમાનું કે નહીં પૂછ્યું હજુ?
નહીં પૂછ્યું હજુ મેં.
અને આપડે બપોરે જવાનું ચોકણ ખાવા હોટલ, પૈસા કાઢવા પડશે યાર.
હોટલમાં જવાનું. ના, કાઢવા તો પડશે જ ને સાહેબ.
ઉતરો, એ ઉતરો ઉતરો. લા હેડો, આરસી, વીમો, પીયુસી, લાયસન્સ.
સાહેબ નહીં.
નહીં એટલે એવું તો ના હોય ને, તમે બાઇક લઈને આયા, હેલ્મેટ નહીં
હેલ્મેટ તો આ પાકડી છે એટલે ના ચાલે સાહેબ.
તો અહીં ચાલતું હશે એમ. પાઘડી પાઘડી તમારા માથાની સેફટી રાખશે?
એ તો અમારા ગરવાની હે એટલે શું કરીએ?
એવું ના ચાલે ને. લાવો પછી તને હજાર રૂપિયા લાવો હેડો.
ચાલો સાહેબ, કોક સમજીને કરો કે.
હજાર રૂપિયા નહીં અને તું આયો હો એમ બાઇક લઈને આયો હો.
સાહેબ, આ ભૂલ થઈ ગઈ ઉતાવળમાં હેડે તો.
લાય સો રૂપિયા લાય. જો પેલો જેવો હશે તને મારી તે.
હા આયા સર, મને કાલ દે એટલે ગામમાં ચાડી ના કરે. બસો રૂપિયા હાલ દઉં હું.
લાય બસો.
લે બસો રૂપિયા.
હજુ ઓછા પડશે ને હોટલના. બીજા કોઈ બકરાને પકડવો પડશે. નેકળો એ નેકળો હેડો હવે.
બીજાને પકડીએ આવે.